લેતે આપણે બૈરી લેતી જા.
એટલું ભેળું ચાલશે કે?
ના ચાલે પણ.
હે માતા મિત્રો, બનાવીએ છીએ, તેલ ગરમ કરે છે.
લાવો, લાવો.
ઉપર લેતા આવો.
તો પાલીબેન અમારો શીરો બનાવવાના માસ્ટર છે, એટલે બનાવવા બેઠો.
લાવી પણ.
બીજું હા.
હું તો કર્યું.
તેલ વેડ્યું.
લે, હજી વેરવું તેલ.
એમાં ગોળ ગરમ થાય ડોલમાં, પછી દૂધ નાખે. પેલા ગોળ ક્યાં આ ફૂલ.
લાઈ લે. એ તાવે તાલ.
તો તાવ તો હલાવો.
હજી પેલા ગેજી ગેજી ગેજી.
નાખી દે, નાખી દે પેલું.
હા હા.
આવી જાય.
પણ રાગ રાગ બોલે.
આગળ આગળ.
લે ભરવું લેવા.
શીરો બનાવવા બે આવી ગયા તો ભૈલું નાખી દીધું સમોય. તો શીરો હલાવી છે ધરતી મમ્મી. આ લાયા ભૈલું તો આ લાયા. લે મમ્મી, ભૈલું ગમમાં લાયા છીએ. આપણા શીરો કોરો કત બનાવવાનો. એ પતંગ લૂંટવા ને શીરો ગોળ બગાયા. ધરતી બેટ પકડી હશી ડોલ ને કિશનભાઈ હલાવે છે કોળાઈ ડોલ ગોળ.
બોલ કરે હારે.
આજે બે માટે આપણું કહેવાય તે ફૂટી જીતું કાલે, તે બપ લઈને હવા જતી રહી.
પોણી અંદર વેડો છો.
કિશન બોડી ના.
અવડા અવડા વેડો. જો મિત્રો, શીરો ખદા હ. અવડા લે.
થોડું થોડું વેર એટલે શું થાય? લે વેર.
શીરો વચ્ચે.
એટલે બધા બસ.
આમાં વાંધો ના આવે.
આ નાચા લઈ જજો પાણી નો ગોળ.
નહીં ગોળ. જેરો ડોસા લગે.
બરાબર આવે.
હા હા, નહીં.
હવે તૈયારી કરી દે. એમને મેલી.
લગી ગોળ નહીં. આ બાપ ગદ્દુ ખા ખત્તુ ખત્તુ. ગદ્દુ ગદ્દુ.
હવે આલા તો 200 રૂપિયા.
ને 500 રૂપિયા લો.
હું કહેતા 20 રૂપિયા મારતી ખાલી થઈ.
પાંચ જણા કાજુ બદામ નાખી દેવાનું.
પછી પેન તો હતા આવે, એક કાજુ ના આવે.
હા, બોલ. લાડુ આમથી ભાગીને.
જેના પૈસા ના આલે ને રે આલ દે, કાજુ બધા મારી જાય.
જય માતાજી મિત્રો, તો આ વિમલભાઈ શીરો લાવે છે.
શીરો ઠંડો થાય ત્યારે.
શીરો ઠંડો થાય ત્યારે મારે કૂતરાને નાખવાનો છે.
આયા અમાર વિકા ભાઈ અરે.
વો વિકા, વાટકીમાં શીરો આપણે ખાવાનો.
હપ લઈને હપ ઉતારી છે એમાં હાર્દિકભાઈ કૂતરાનો શીરો.
શીરો તૈયાર થઈ ગયો છે, હવે કૂતરાને ખવડાવવાનો છે.
આ ઠંડુ થઈ ગયું મને.
ઠંડુ થાય એટલે આપણે ખવડાવીએ.
આ પેલા નાખું પાકું.
હા કા ઠંડુ થવા દે પછી.
ઠંડુ હજી તો ગરમ હલે દેખાય.
તાણ.
આ કોણ?
આ જો બસ લાગ્યો.
નાખ્યો હું નથી ખાતો.
એ બળી.
શીરો ઉભરો પડ્યો.
શીરો નહીં, અંગારો.
બસ થોડી વાર ઠરવા દે.
હા, થોડો ઠંડુ થાય ત્યારે પછી કૂતરાને નાખવાનો છે. તો પછી
આ ખાવા બેઠો છે.
નાખવા જવાનું છે મારે.
ઠરવા દે ના, થોડી વાર.
જાતે જાતે એવું કે ખબર હે કે આ બેજો કૂતરું.
હાય.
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 તો જો મિત્રો, અમે શીરો ઠરવા મૂક્યો છે, પછી ઠરે એટલે પછી આપણે કૂતરાને નાખવાનો છે.
ઉભા રહી વિકાભાઈ.
પછી આપણે જઈએ.
અમે જઈએ બરાબર કૂતરાને ખવડાવવા.
ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો તમે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ
શેર કરજો,
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
જય માતાજી.
જય માતાજી.
માપનો માપનો.
તો કે નાનું. હા, પૈસા.
ખાશે ખાશે.
કૂતરું ખાઈ રહ્યું છે.
તો મિત્રો, આ કૂતરું ખાય છે, તો હવે આપણે બીજા કૂતરાને નચે.
એ કશું.
તો બીજા તો મિત્રો, હવે બીજી જગ્યાએ આવી ગયા છે અમે.
બીજી જગ્યાએ આવી જાય છે. જો ભાઈ, આપણો તો પતંગ જગવા લાગે. ખો તમે તા.
ચલો.
ચલો ચલો.
લે પેલા પેલા નાખજો લે કોકમાં.
વિકા વાળા.
લે.
આગળ બીજો છોરો લેતો બહારથી.
લે.
વિકા લેતો બીજો.
એ થોડું લેવા તા મને. હા, મને તે મને આઈ દીધું. લાવ મને આઈ પછી.
બરે કા.
લે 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 લે.
હું તો ઉપર તો
જબર ઉતારા તો મસ્ત આવે.
કુલ કુલ કુલ. લે.
પેલો ડાયરેક્ટ ડાયરેક્ટ.
ના ના, કુકલા ખોઈ લે, નાખો કે લે છોડે.
આ બાજુ આના નાખો અલગ, આ કૂતરી નાખો કો.
લા લે, હમણાં આટલી બધું.
બીજો પડતા.
લા, બીજું બતા તું લે.
બીજો પડતા.
લે, પોલો તો મને એ અલે ચાલો લ્યો જલ્દી મોત કરો, મોત કરો. ચલો, વાપરી સાઈડ જવાનું.
બરાબર ખાવા દે કુકર લે.
ખોટું નથી કર્યું ભાઈ.
જેનો જેનો તેણીઓ રમતો તો.
હું ચતું આય.
મિત્રો, હવે જોવો, આ કુકરને અમે શીરો નાખી દીધો છે. હવે અમે બીજી જગ્યાએ જઈએ.
લઈ લો.
લાઈન પર બને તો.
લાઈન પર વિડીયોમાં બને રહેજો.
અરે એ સીધા જવું. એ એ લે, થોડું રાખી, થોડું રાખી, બસ. હા હા.
તમે બીજે આગળ ના આવતા. આગો જતો રે, નાખીને આગો જતો રે. હાર્દિક, આગો જતો.
હેડો.
બસ, હવે હેડો.
લઈ લીધી એટલે.
ચાલુ ઝૂમ કરેલું.
લેજે, દીસ લઈ લેજે. લો લે, હા હા.
ઝૂમ કરેલું એટલે બતાવો.
સ્ટોપ.
માપનો લે. અરે હાદી કે.
ના મળી.
પટી ગયો ને? હાલો, સ્ટાર્ટ.
ચાલુ.
આ શીરો ખાવાથી તૂટ્યું ના થાય, કોઈને ઉધરો મટી જાય, કહી દે.
મારી કા બસ થઈ નીકળી ગઈ. આ સાઈડ છે નીચે.
ખાઈ જાય યાર, પછી લેવું યાર, થઈ જાય.
રાઈટ.
કા આ મારા સાઈડ થઈ નાખી. આ સાઈડ.